અહીંયા તો નાઈ આવી ના આવી આવ્યા હો જો. હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? ને આપણે પણ મજામાં છે. તો તમારું સ્વાગત છે એક નવા બ્લોગમાં. અને અત્યારે આપણે મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે અને આપણે જવાનું છે ધારડી લગ્નમાં, આપણા ભત્રીજાના લગ્ન છે. અને હું તો મસ્ત મજાનો તૈયાર થઈ ગયો ને અહીંયા મેડમ હજી તૈયાર થાય જો.
લ્યો ને બંગડી ચડાવવાને પેલા બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ.
લ્યો લે,
ઉતાવળ છે અને આ તમને બધાને કહી દઈએ આપણે
શું કેવું છે કે મેં માથે નથી આવ્યું એમ.
લગન તૈયાર થવાનું બાકી છે ને આજ થઈ ગયું હતું ઉઠવામાં થોડુંક મોડું, એટલે થોડીક ઉતાવળ છે.
આયુષભાઈને મેં સવારનો રાખેલો છે તો એને એટલું મોડું કરી નાખ્યું. બોલો અત્યારે ટાઈમ કેટલો છે ખબર? દસ વાગવા આવ્યા તો હજી આપણે ત્યાં દોઢ કલાક પહોંચતા લાગશે, એટલે સાડા અગિયાર થઈ જાય અને જમણવાર પણ પતી જવાનો છે એવું લાગે મને મેકઅપમાં. હે
લેડીઝ ને કેટલું કામ હોય કેટલું નહીં ને ખબર જ હોય.
ધાડીમાં પહોંચ્યા ક્યાં કોમલ કોમલ બધાને પેલા જમવા માટે પહોંચી ગઈ. બોલે જો ભાગવા મળી એ કે મારા મામા મને વીડિયો લઈ લે, જો જાય જો જાય. ક્યારે પહોંચ્યા બેન?
અમે કારું ના પોગી ગયા.
તો તમે ગાડી હારી હાકી હો.
તો અમે તો વેલા જાગી જાગી નાઈ નાખ્યા.
વાહ ભાઈ વાહ. અહીંયા તો નાયા વગર ના આવી આવ્યા હો જો. એટલે નાયા થા કે નહીં?
મારું કહે કે તમને આવું કરું નથી રે રેવાતું, હવે શું રે હું કરું?
જમણવાર ને મામેરું બંને પતી ગયું છે અને અમારે પોલાને હવે રાત્રે ડીજેમાં ડિસ્કો કરવાનો છે. કપોલા તારે કરવાનો?
કરવાના તો હોય ને તો જ લગન કહેવાય ને.
હાલે વાહ ભાઈ વાહ.
શરમાઈ ગયો ઓલા છોકરા નીકળ્યા.
હા કોમલ ને એ બધા મમ્મી ને એ બધા તો વૈયા ગયા. અમે ત્રણ સહી મારા મમ્મી પપ્પા ને એ બધા રોકાણા છે. કા
હા આપણે તો રોકાવું જ જોઈએ ને, તો બેન દીકરીઓ કહેવાય તો વ્યાસાય તો હાલે, આપણે તો રોકાવું જ પડે.
કેમ એમ થાય છે?
હોટકાર આવ્યો મનસુ એમ ખવડાવીશ ને હમણાં દીપક એટલે.
ભાઈબંધ મારા બધા જોરદાર છે. ભાઈબંધ મારા બધા જોરદાર છે. ભાઈબંધ મારા બધા જોરદાર છે. અંગ તોરિયા પાંજરા વાળા હાંકો લેતી ભાગી છૂટા જગુ જાળા માથે માંડી કોના પતા વાળા વાળા વેગવાળા ભલે વાળા ભેગા ગાળા રંગ પતાળાનું બેળા વાહે વાદળા કાળું બધું કાળું ભાગા.